મોર્નિંગ, જય ગૌ માતા, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં ને? તો અત્યારમાં સવાર સવારમાં તો ફ્રી થઈ ગયા છે આપણે. વરસાદ બહુ અંધાર્યો છે, તમને બતાવી વરસાદ કેટલો અંધાર્યો છે અમારે.
જો મિત્રો, અંધાર થયો જો વરસાદ. જો મિત્રો, વરસાદ અંધાર થયો જો. અત્યારે સવારમાં હજી સાડા આઠ જ થયા છે સવાર સવારમાં. જો વરસાદનો માહોલ. આ જો ટાવર. અંધાર થયો જો મિત્રો વરસાદ. આ બાજુ વરસે છે દાવડા, અહીંથી લઈને એટલો વરસાદ ચાલુ છે એટલો. તો પાછળના ભાગમાં આ વરસાદ ચાલુ છે, અહીંથી લઈને અહીંયા સુધી. એ ભાગ હમણાં આવશે આમ. જો મિત્રો પવન આવે ફટાફટ. અહીંયા જો મિત્રો તવાડા, આ બધા તવાડા જો આ તમારા. આ નયન જો ધાબે તમને દેખાય જરૂર. આ જો મોટા બાપા લીંબુડી પડી ગઈ આવડી. કાંઈ મિત્રો, જો વરસાદ થવાનો છે ચાલો ને લાઈટ ગઈ, લાઈટ વહી ગઈ. બોલો, પડદા બંધ તક બાકી? હા.
દોડો બાંધવાનું છે, બાંધી જા જલ્દી.
જો મિત્રો, વરસાદ થઈ ગયો સાલો, કેટલો અંધાર હતો. જો એટલે નીણ પલ્લે છે, પાણી દવા જાય.
આપણે ટાઈમર બાઈમર બધું કાઢી લીધું. પવન આવ્યો તો ફૂલ, માલ પલ્લે છે હજી. હજી પતરાનો શેડ હજી બનાવવો પડે એમ છે, તો આ માલ ન પલ્લે. હે જો મિત્રો, અહીંયા ઠેક વાછટ આવી ગયો. ચાલો મિત્રો ઉપર જઈએ. હજી અહીંથી થોડું થોડું પાણી આવે આમાંથી. અહીંયા જે એક ઓલી આજ છે શું કાંઈ પેપર આવશે એટલે પાણી નહીં આવે એ રીતનું. અહીંયા બે કાચ બાકી રહી ગયા છે. જો વરસાદ, ઓ મિત્રો આમ તો જો વરસાદ પડી, કાંઈ દેખાતું ના. હવાર હવારમાં વરસાદ થઈ ગયો. ચાલો
તો મિત્રો, અમે લીંબોળીની દવા બનાવી છે, અમે ઓર્ગેનિક દવા બનાવી છે, કારણ કે અમે મિટિંગ પણ રાખેલી તે આપણે તે દવા બનાવવાની ચાલુ હતી. દવા બની ગઈ, તૈયાર થઈ ગઈ છે અને એક કપડામાં ગાળી અને આપણે બેરલમાં ભરી લેવાની છે. તો બતાવું તમને, આપણે બેરલમાં દવા ભરીએ છીએ, ગાળીએ છીએ દવા. જો આ દવા લીંબોળીની ગાળે છે, લીંબોળી અર્ક.
પેંડા મોકલાવું,
આવી રીતના આમ કપડેથી ગાળી નાખવાની.
પાછો માવો નીકળે ખાઈ જવાનો.
આ માવો નીકળે હર્ષને ખાવાનું છે અમારે. એક ડબ્બુ ભરાય કે એક ડબ્બુ નહીં ભરાય?
અડધું તો ભરાઈ ગયું. હવે તાજો માવો ગોળિયા કરીને ખાવાનો.
હર્ષને પેંડા ખવડાવવાના છે, બહુ ભાવે એટલે.
ખાવો એટલે
તાર ખાવો એમ કે છે.
ચાવ રીતના ગાળવાનું નાખ. એને ખવડાય ખવડાય, સખાડ દે નશે એકવાર. ઊભી રહે કે છે તાર પાસે છોડી. ઈંડાર ભરાય ખાઈ જાય. ખાઈ ગઈ.
મારા મમ્મી ને એવા કે હિંચકો ખાય ને એના ગગલાની જેમ કા.
એમ છે, આજ તો પેલે વેલે હિંડોળે બેઠા છે હું.
હા, અમને જ ન બેહાડો યારે.
તને ફેર ચડે?
મને ન ચડતો.
ફેર મને ફેર નહીં ચડતો. હું તો હિંચકો ખા મસ્ત મસ્ત જોઈ લે. હાલ હાલ બે તારામાં તેવડ હોતા ચાલુ હિંચકે બેહી જા.
હા, મારી તેવડ નથી બેહવાની.
હાલ બે હાલ ચાલુ હિંચકે.
ને હો, મારી તેવડ નહીં.
હાલ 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 હાલ, એમ નો થાય.
નહીં.
હાલ હાલ હાલ. કે મજા આવે, પવન એવો મસ્ત મસ્ત આવે, ઠંડો ઠંડો. એ વાત ચાલે.
હા, આ જો હું ખકડે છે, ખડ ખડ થાય.
હાલ ખડખડ ખકડે. હર્ષભાઈ ગયા છે નાવા તો. હાલો બધા હિંચકો ખાવા.
થઈ ગયું કયો?
મંગુ હાલ, મંગુડી, મારી મંગુ, મારી મંગુ. આ મારી રૂપલ છે. જો જો આવશ. હા હા હા, આવશ. મેલા મેલા બેન બે ઊભા છે હરથા જેવા. મારો છોકરો હરથા જેવો નથી તો કામ કરે. હું સાવ છું અહીંયા. તો મારા હર્ષભાઈ વાહિંદુ કરે છે, જોઈ શકો છો મિત્રો. આપણે લીંબોળી ની દવા બનાવી હતી, અર્ક, લીંબોળી અર્ક, એનો ભૂક્કો છે, એનો આપણે પાવડર બનાવવાનો છે. હવે પેલા મુંડા એવું ન નીકળે, ખાતરમાં ભેળવીને નાખી દેવાનું છે. પછી જો આ છે અમારે પેલો તો જાણમાં અમારો રાવણ છે. રાવણ, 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 મિશ્રી, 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 શનિ, શનિ, રવિ ક્યાં છે? રવિ, રવિ, રવિ. આ મારું માખણ છે, માખણ. આ માખણ, આ મિશ્રી, આ શનિ, આ રવિ, આ છે રાવણ, આ અમારી છે ગોરલ, આ છે અમારી કૃષ્ણા, આ છે અમારી દુર્ગી. દુર્ગી, દુર્ગે, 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 હાલ મોડા હાલ. મારી દુર્ગી છે બહુ ડાઈ. દુર્ગી, દુર્ગી, ગંગા, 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 હા ગંગા, લક્ષ્મી, જો જો ગોમતી, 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 અરે ગોમતી છે. કાબર, કાબડી, કાબર, કપિલા, ત્યાં મારે કપિલા છે. કપિલા, કપિલા, મારી માવડી છે કપિલા. જોઈ શકો છો મિત્રો, જો હજી સાફ સફાઈ બાકી છે. અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ. હજી સાફ સફાઈ અમારે બાકી રહી ગઈ છે. આજે અમારા હર્ષભાઈને કમરમાં દર્દ થાય છે. જોઈ શકો છો મિત્રો, સવારનું કામકાજ ચાલુ છે હજી.
અરે બાજી આઠ વાગ્યા છે, હું અણી કાઢો.
તારી માના આમ કઈ હાથું બોલ, કેટલા વાગ્યા?
આઠ વાગ્યા, આઠ સવારના.
હાનના સવારના?
હા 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 પાકું.
પાકું પાકું. હાલો મિત્રો, સવારના આઠ વાગ્યા છે. મારા ભાઈ વાસિંદુ કરે છે. આગળ અમે ગાયું ચરવા વહી ગઈ છે, બે ત્રણ ઘેરે છે, એને નીણ નાખી દીધી છે. આગળ આવે ગાયું એટલે હું તમને બતાવું. અને
હજી પાવાન બાકી છે, બપોર થાય તો પાવાના હજી.
એવું છે?
હા, હજી આઠ જ વાગ્યા જ મહા.
હા હા છે, સારું. તારા માહા?
હા, કોટામય વાળા.
હા એવું એમ ને, સારું હાલ. માહાને કાલ કહી દઉં તારું, ફોન કરે.
અત્યારે ઉપડો જાવ.
હાલ આગળ જાઓ.
હા જાવ.
જો આ છે ને, આ છોકરો છે ને, આ છોકરો જો તગારો લઈને જાય ને, જોઈ શકો તો જોજો કેમ કરે છે. હા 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 હા, ઓહો.
મોહા હજુ તેલ લેવા.
ગાયો આવી ગઈ છે અને ગાયોને બાંધી દીધી છે. આપણે દોવાનો સમય થઈ ગયો છે, તો આપણે મળીએ દોવા. જોઈ શકો છો, જો ગાયો આવી ગઈ છે બધી.
આપણે દોવાનો સમય થઈ ગયો છે. જો આપણે ડોલ તૈયાર કરી નાખી છે તો ડોઈ લઈએ હવે ગાયુંને. તો અમારી વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવા નહીં ભૂલતા. અમારી ગાયો માટે સપોર્ટ કરજો અને મારો વિડીયો પૂરો જોજો પ્લીઝ. જય ગૌ માતા, જય ગૌ માતા.